રાજુલા કન્યા શાળા નંબર ત્રણ ખાતે તાલુકા કક્ષાનો વિજ્ઞાન મેળો યોજાયો. સમગ્ર શિક્ષા અંતર્ગત બીઆરસી ભવન દ્વારા તાલુકા કક્ષા વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ વર્ષે મેળાનો વિષય હતો વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ, જેમાં વિદ્યાર્થીઓએ વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત ક્ષેત્રે પોતાના વિચારો અને પ્રયોગો રજૂ કર્યા. મેળામાં કુલ આડત્રીસ શાળાઓના એંશી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
મારું નામ બાબરિયા ભૌતિક છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. હું કુમાર શાળા નંબર એકમાંથી આવ્યો છું. અમે બે કૃતિ લાવ્યા છીએ અને આજે મેં આવડા ગણિત વિજ્ઞાન મેળામાં ભાગ લીધો, તેમાં મને ખૂબ આનંદ છે અને આવડા મેડલ મને મળ્યું, તેમાં પણ મને ખૂબ આનંદ છે.
આજના આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે માનનીય ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના પ્રતિનિધિ તરીકે તેમના પુત્ર ભાવેશભાઈ હીરાભાઈ સોલંકી તેમજ તેમની ટીમ સાથે ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ઉપપ્રમુખ જિલ્લા શિક્ષક સંઘ અરશીભાઈ જાલંધરા, પ્રમોદભાઈ કાનપરિયા, જિલ્લા ખજાનચી જિલ્લા શિક્ષક સંઘ કાર્તિકભાઈ વ્યાસ, ઇન્ચાર્જ પ્રાચાર્ય ડાયટ, ટીપીઓ શ્રીના પ્રતિનિધિ અને કેની વહીવટ શ્રી મનીષભાઈ વાઘેલા, પંકજભાઈ હેલૈયા, બીઆર શ્રી રાજુલા, ગુજરાત પીપાવાવ પોર્ટ લિમિટેડ સ્વાદીપ સંસ્થાના પ્રતિનિધિ રાજુભાઈ ચાવડા, ઈશાબેન દેસાઈ, સીએસઆર અલ્ટ્રાટેક કોવાયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને આત્મનિર્ભર ભારત નિર્માણમાં આ ક્ષેત્રે મહત્વની ભૂમિકા વિશે પ્રેરક માર્ગદર્શન આપ્યું હતું. વિશેષ વિજેતા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર તથા ઇનામો ઇનાયત કરવામાં આવ્યા હતા, જેમાં ગુજરાત પીપાવાવ પોર્ટ લિમિટેડ સ્વાદીપ સંસ્થા દ્વારા દરેક ભાગ લેનાર દરેક બાળકોને સાયન્સ કીટ આપવામાં આવેલ હતી. આયોજિત વિજ્ઞાન મેળામાં શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ તરફથી ઉષ્માભર્યો પ્રતિસાદ મળ્યો હતો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ, રાજુલા.
નમસ્તે, મારું નામ દવેજ છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી કુમાર શાળા નંબર એક છે. અમે નેચરલ એસીનો પ્રયોગ લઈને કન્યા શાળા ત્રણમાં આવ્યા છીએ. અમને શિક્ષકો, આચાર્યશ્રીથી અમને પ્રોત્સાહન કરવામાં આવ્યા છે. અમને કન્યા શાળામાંથી ઇનામ મળ્યા છે.
જય શ્રી કૃષ્ણ. હું મહેતા એન્જલ, હું દેવકા વિદ્યાપીઠમાંથી આજે આવી છું. આજે કન્યા શાળા નંબર ત્રણમાં તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળાનું આયોજન થયું હતું. એમાં હું દેવકા વિદ્યાપીઠમાંથી ગૌરક્ષા એપનો એક પ્રોજેક્ટ લઈને આવી છું. અહીંયા અમને બધા બાળકોને અ, ખૂબ ઇનામ આપીને ખૂબ પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે અને આજ અમે બે વિદ્યાર્થીનીઓ આવ્યા છીએ. તો આજનો આ વિજ્ઞાન મેળો ખૂબ સફળતાપૂર્વક પૂર્ણ પૂર્ણ થાય તે અને બધા બાળ વૈજ્ઞાનિકોને best of luck. Thank you.
આજરોજ જીસીઈઆરટી પ્રેરિત અને અ, ડાયટ અમરેલી દ્વારા અ, માર્ગદર્શિત અને બીઆરસી ભવન રાજુલા દ્વારા આયોજિત અ, આ બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવેલ છે. હું છું બીઆરસી કોઓર્ડિનેટર પંકજભાઈ હેલૈયા અને આ તમામ આયોજનમાં અ, તમામ શિક્ષકો રાજુલા તાલુકાના અને ખાસ કરીને નાના ભૂલકાઓ જે બાળ વૈજ્ઞાનિકો છે એઓએ પ્રોત્સાહન પૂરું પાડી અને ખૂબ જ સહભાગી થયા છે. રાજુલા તાલુકાના અ, કુલ ગણીએ તો એવા અમારા જે ખરેખર પસંદગી પામેલા જે બાળ વૈજ્ઞાનિકો છે એવા ચાલીસ કૃતિ રજૂ કરી છે અને જેના એસી વિદ્યાર્થીઓ છે. એ ઉપરાંત એને જ પ્રોત્સાહન પૂરું પાડનાર, એને માર્ગદર્શન પૂરું પાડનાર એવા અમારા રાજુલા તાલુકાના શ્રેષ્ઠ જે ગણિત વિજ્ઞાનના સારા શિક્ષકો છે અને માર્ગદર્શન પૂરું પાડે છે એવા ચાલીસ શિક્ષકો છે. એ ઉપરાંત તમામ રાજુલા તાલુકાના અ, જે શાળાઓ છે એ શાળાઓના તમામ વિદ્યાર્થીઓ આ વિજ્ઞાન મેળા છે મેળો છે એનું નિદર્શન આજે કરી રહ્યા છે અને બાળકો છે એ ખૂબ ઊંચાઈ પ્રાપ્ત કરે એવી તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
નમસ્કાર, હું જિજ્ઞેશ ઉપાધ્યાય, સીઆરસી કોર્ડિનેટર, રાજુલા બે. આજરોજ તાલુકા કક્ષાના વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન માર્ગદર્શિત અને બીઆરસી ભવન રાજુલા આયોજિત આ તાલુકા કક્ષાના બાળ વિજ્ઞાન પ્રદર્શનમાં કુલ પાંચ વિભાગમાં એંસી જેટલી બાળાઓ અને બાળકો દ્વારા ચાલીસ જેટલી કૃતિઓ છે રજૂ કરવામાં આવી છે. ચાલીસ માર્ગદર્શક શિક્ષકો એમની સાથે રહેલા છે અને આ તાલુકા કક્ષાના વિજ્ઞાન મેળાનું ઉદ્ઘાટન આપણા માનનીય લોકલાડીલા ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના પ્રતિનિધિ સ્વરૂપે તેમના સુપુત્ર ભાવેશભાઈ સોલંકી દ્વારા આ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવેલું અને બધા જ બાળ વૈજ્ઞાનિકોને ખૂબ સારી રીતે પ્રોત્સાહિત કરવામાં આવેલા છે. સાથે સાથે આ જ કાર્યક્રમની અંદર એપીએમ ટર્મિનલ્સ પીપાવાવ તેમજ સીએસઆર ફંડ પીપાવાવ તરફથી પણ બાળકોને પ્રોત્સાહિત કરી અને વિજ્ઞાન પ્રત્યે એક નવો અભિગમ રજૂ કરે, બાળકો પોતાના જીવનમાં વિજ્ઞાનનું મહત્વ સમજે અને તાલુકા કક્ષાએથી શ્રેષ્ઠ કૃતિઓ સાથે તેઓ જિલ્લા કક્ષાએ રાજુલા તાલુકાનું પ્રતિનિધિત્વ કરે તે માટેનું એક સુંદર આયોજન બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન તરીકે આજે કન્યા શાળા નંબર ત્રણ રાજુલા ખાતે યોજવામાં આવેલું હતું. દરેક મહાનુભાવોએ તેમની અંદર પોતાનો સાથ સહયોગ પૂરો પાડ્યો છે અને બાળ વૈજ્ઞાનિકોની અંદર વિજ્ઞાન પ્રત્યેની એક નવી દ્રષ્ટિ છે તે વિકસાવવા માટેનો નમ્ર પ્રયાસ કર્યો છે. સર્વ ભાગ લેનાર શાળાઓને, સર્વ ભાગ લેનાર માર્ગદર્શક શિક્ષકોને પૂરેપૂરી શિક્ષણ ટીમ રાજુલા આવકારે છે, બિરદાવે છે. સૌનો ફરી ફરી આભાર. સૌને જય વિજ્ઞાન, જય વિજ્ઞાન.